સોના ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી. અમેરિકાના શટડાઉનથી તેજીને મળ્યો વેગ. સોનું પ્રતિ 10 ગ્રામ 1,22,500 પર પહોંચ્યું, તો ચાંદીના ભાવ પ્રતિ કિલો પહોંચ્યા 1.5 લાખ રૂપિયા. પ્લેટિનમ પણ ઉછળી $1,600 પર પહોંચ્યું. ગોલ્ડ માઇનિંગ કંપનીના શેર્સનો ભાવ થયો બમણો. સોનાના ભાવમાં તેજીની આગેકૂચના પગલે દશેરાએ સોનાના વેચાણમાં 25%નો ઘટાડો. ગત વર્ષની તુલનાએ 24 ટનની સામે ચાલુ વર્ષે 18 ટન સોના ઝવેરાતનું થયું વેચાણ. ગત દશેરાની તુલનાએ સોનું 48% થયું મોંઘું. વાવાઝોડું શક્તિ સૌરાષ્ટ્રથી 550 કિલોમીટર દૂર જતું રહ્યું, પણ સોમવારના યુ ટર્ન લે તેવી શક્યતા. વધુ પ્રચંડ બનેલું વાવાઝોડું સતત બદલી રહ્યું છે દિશા. મસ્કત ઓમાન તરફ જવાના બદલે નબળું પડી ગુજરાત તરફ વળશે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં 8 ઓક્ટોબરના ભારે વરસાદની ચેતવણી. સાપુતારામાં રાત્રિ દરમિયાન સામાન્ય વરસાદ. તળેટી અને આસપાસના વિસ્તારમાં વરસાદ પડતા પ્રવાસીઓમાં ખુશી, ખેડૂતોમાં વ્યાપી ચિંતા. તૈયાર પાકને નુકસાન થવાનો ભય. રાજ્યના માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ ઘટ્યા છતાં તેલ લોબીએ તેલમાં રૂપિયા 40નો કર્યો વધારો. ચાલુ વર્ષે 66 લાખ ટનનો મબલક પાક ઉતરવા છતાં તેલિયા રાજાઓએ નફાખોરી કરવા માટે 4 દિવસમાં 40 રૂપિયાનો કર્યો વધારો. જીએસટીમાં 31 ડિસેમ્બર પહેલા વાર્ષિક રિટર્ન ભરવાની સમયમર્યાદા. જો કે સમયમર્યાદા નક્કી છતાં વાર્ષિક રિટર્ન ભરવાના હજુ સુધી નથી ઠેકાણા. મોટાભાગના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન્કમ ટેક્સનું ઓડિટ રિટર્ન ભરી દીધું, પણ જીએસટીનું વાર્ષિક રિટર્ન ભરવા ફોર્મ નથી ઉપલબ્ધ. અમદાવાદથી સૌરાષ્ટ્ર જતા વાહન ચાલકોને દિવાળી ભેટ. નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ ટેક્સમાં ઘટાડો કરતા સૌરાષ્ટ્રના 11 ટોલ નાકા પર ઘટ્યો ટેક્સ. ટોલ ટેક્સના દરમાં 5થી 300 રૂપિયા સુધીનો ઘટાડો. મોટા વાહનને સૌથી વધુ ફાયદો. કાર ચાલકોને 5થી 15 રૂપિયાનો થશે ફાયદો. નવી મંજૂર થયેલી શાળાઓ એફઆરસીએ નક્કી કરેલી ફી જ ઉઘરાવી શકશે. નિયમોનો ભંગ કરશે તો દંડ થશે. જો સ્કૂલ વધુ ફી ઉઘરાવતી હોય તો વાલીઓ કરી શકશે ઓનલાઈન ફરિયાદ. સ્કૂલ ઇતર પ્રવૃત્તિ માટેની ફી પણ વાલીઓની સંમતિ મળ્યા બાદ જ લઈ શકશે. જીકાસની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હજુ પણ એલએલબી, બીકોમ સહિતના કોર્સમાં 7,000થી વધુ વિદ્યાર્થી પ્રવેશથી વંચિત. ખાલી બેઠકો છતાં પ્રવેશ ન અપાતા વિદ્યાર્થીઓનું વર્ષ બગડવાની ભીતિ. એનએસયુઆઈએ પ્રવેશની જવાબદારી કોલેજને સોંપી વધુ એક રાઉન્ડ યોજવા કરી માંગ. અમદાવાદમાં 9,000 વિદ્યાર્થી પતરાવાળી સ્કૂલમાં કરી રહ્યા છે અભ્યાસ. શહેરની 32 શાળાઓમાં પાકી છત જ ન હોવાનું આવ્યું સામે. મ્યુનિસિપલ બોર્ડને હવે પતરાવાળી સ્કૂલ તોડી નવી સ્કૂલ બનાવવાનું આવ્યું યાદ.
દેશમાં રૂપિયા 1,82,000 કરોડથી વધુની રકમ દાવા વિનાની. ગુજરાતની જાહેર ક્ષેત્રની બેંક્સમાં 2500 કરોડ, વીમા કંપનીઝમાં 235 કરોડની રકમ અનક્લેમ્ડ. જો આ રકમ પરત કરવામાં આવે તો ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને ખૂબ મોટો ફાયદો થવાનું ગાંધીનગર આવેલા નાણામંત્રીનું નિવેદન. કમલમમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષના પદગ્રહણ સમારોહમાં સીઆર પાટીલે જતા જતા રાદડિયા સામેની રીસ કાઢી. પક્ષ ઈચ્છે એ જ ચૂંટણી લડે, મેન્ડેટ વિરુદ્ધ તો નહીં ચાલે. જયેશ રાદડિયા, દિલીપ સંઘાણીએ ઇફકોમાં મેન્ડેટ વિના ચૂંટણી લડી મેળવી હતી જીત.
સરકાર બદલાઈ, અધિકારીઓ બદલાય, પણ કામ થવા અંગે શંકા. રાજ્યના મહેસૂલ વિભાગની કામગીરી અંગે મુખ્યમંત્રીએ કરી માર્મિક ટકોર. શબ્દોની મારામારી સૌથી વધુ મહેસૂલ વિભાગમાં હોવાની પણ કરી વાત.
રાજસ્થાન, મધ્યપ્રદેશમાં બાળકોના મોત બાદ રાજ્યનું આરોગ્ય વિભાગ જાગ્યું. ગુજરાતમાં બાળકોને કફ સિરપ આપવી કે કેમ તે અંગે તપાસના આદેશ. પ્રતિબંધિત સામગ્રીથી બનેલા કફ સિરપનું વેચાણ થતું હશે તો તાત્કાલિક અટકાવવા આરોગ્ય મંત્રીની સૂચના.
ખરાબ રસ્તાના કારણે વધુ એક નિર્દોષે ગુમાવ્યો જીવ. સુરતના જીયાવ બુડિયા રોડ પર બાઇક ખાડામાં પડતા 22 વર્ષીય યુવકનું નીપજ્યું મોત. બંને મિત્ર અંબાજીના દર્શને જઈ રહ્યા હતા તે વખતે બની ઘટના. પરિવારે પ્રશાસન સામે વ્યક્ત કર્યો આક્રોશ.
કચ્છના નાગુર રેલવે ક્રોસિંગ નજીક કલાપૂર્ણ ઘી ફેક્ટરીમાં દરોડા. 12,36,370ની કિંમતનો 2249 લીટર ઘીનો જથ્થો જપ્ત કરાયો. બાતમીના આધારે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે કાર્યવાહી કરી.
સુરેન્દ્રનગર ખનિજ વિભાગની ટીમે મોરથાળા ગામમાં પાડ્યા દરોડા. મોરબી જિલ્લાના બોર્ડર વિસ્તારમાં ખાનગી માલિકીના ખેતરમાંથી રૂપિયા 70 લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. ગેરકાયદે રીતે છીપરાનું ખનન કરનાર સામે હાથ ધરી કાર્યવાહી.
રાજસ્થાનથી ગુજરાત લઈ જવાતી ચાંદી અને રોકડ રકમ જપ્ત. આબુ રોડની માવલ ચેક પોસ્ટ પાસે કાર્યવાહી. 45.600 ગ્રામ ચાંદી અને 10 લાખ રોકડા પકડાયા. વાહન ચલાવનાર વ્યક્તિની ધરપકડ. ગુજરાત પાસિંગનું હતું વાહન.
અમદાવાદના વસ્ત્રાપુરમાં ડિલિવરી પાર્સલની ચોરી કરી બે આરોપી ફરાર. 1,20,000ની કિંમતના 59 પાર્સલ અને એક્ટિવાની ચોરી. વસ્ત્રાપુર પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
સુરતમાં ચંડી પડવાના તહેવારને લઈ આરોગ્ય વિભાગ એક્શનમાં. ઘારી બનાવવા માટે વપરાતા 15 માવા વિક્રેતાને ત્યાંથી લેવાયા સેમ્પલ. 19 નમૂના ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા. ભાવનગરના દેવગાણામાં નકલી માવા બનાવતી ફેક્ટરી ઝડપાઈ. દ્વારકાધીશ સ્વીટ્સ માર્ટમાં ફટકડી, પામોલિન ઓઇલ, દૂધના પાવડરથી બનાવવામાં આવતો હતો નકલી માવો. ફૂડ એન્ડ સેફ્ટી વિભાગે 1520 કિલો બનાવટી માવો જપ્ત કર્યો. એક વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ દાખલ.
વલસાડના વાપીમાં એનડીપીએસના ગુનામાં આરોપીના 9 દિવસના રિમાન્ડ મંજૂર. સુરત કોર્ટે આરોપી મોહનલાલ પાલીવાલના 13 ઓક્ટોબર સુધીના રિમાન્ડ કર્યા મંજૂર. વાપીના ચલા વિસ્તારમાંથી ઝડપાયું હતું 30 કરોડની કિંમતનું એમડી ડ્રગ્સ. અમદાવાદ શહેરમાં વર્ષો જૂની ડ્રેનેજ લાઇન બદલવાનો નિર્ણય. 40થી 60 વર્ષ જૂની ડ્રેનેજ લાઇન બદલવામાં આવશે. અલગ અલગ તબક્કામાં સર્વે કરી રિપોર્ટ તૈયાર કરવા આદેશ.
દિવાળી પહેલા જ સાસણગીર સહિત ગુજરાતના અભયારણ્યો ખુલશે. ચોમાસા દરમિયાન 4 મહિના માટે અભયારણ્ય રખાયું હતું બંધ. 7 ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે ખુલશે અભયારણ્ય.
કોડીનારના ફાફણી ગામમાં ફરી દેખાયા સાવજ. ફાફણીથી મિતિયાજ તરફના રસ્તે રહેણાંક વિસ્તારમાં દેખાયું સિંહ યુગલ. 2 દિવસ અગાઉ સિંહે કર્યો હતો પશુ પર હુમલો. સાવજના આટાફેરાથી લોકોમાં ભય.
ગાંધીનગરમાં યોજાઈ જમીન વહીવટ અને આપત્તિ વ્યવસ્થાપન વિષયક નેશનલ કોન્ફરન્સ. પુનઃ સર્વેક્ષણના પ્રયાસો અને જમીન સંપાદન પર કરાયું પેનલ ડિસ્કશન. જમીન સંપાદનના પડકારો, કિંમતોની વિસંગતતા અને ડિજિટલ પ્રક્રિયાનું એકીકરણની ચર્ચા. ગાંધીનગરથી કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં તમારા પૈસા તમારો અધિકાર અભિયાનનો આરંભ. નાગરિકોને બિનદાવાપાત્ર થાપણ વીમા, મ્યુચ્યુઅલ ફંડ્સ, પેન્શન જેવી બચત માટે પરત અપાશે. દેશમાં 1,82,000 કરોડ રૂપિયા અનક્લેમ્ડ.
દિવાળી પર્વ નિમિત્તે અમદાવાદના તમામ બ્રિજ, ફ્લાયઓવર બ્રિજ અને સર્કલ્સને કરાશે રંગબેરંગી રોશનીનો શણગાર. 12થી 26 ઓક્ટોબર સુધી રોશની પાછળ અમદાવાદ મનપા કરશે 3 કરોડ રૂપિયાનો ખર્ચ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ગુજરાત દીપોત્સવ અંકનું કર્યું વિમોચન. આ અંકમાં 27 અભ્યાસલેખ, 31 નવલિકા, 17 વિનોદિકા અને 11 નાટિકા સામેલ. 97 કાવ્યરચના, 51 રંગીન તસવીરો સાથે માનવીય સંવેદનાઓ કંડારવામાં આવી.
અમદાવાદમાં સ્વામિનારાયણ ગુરુકુળના શરદોત્સવ કાર્યક્રમમાં હાજરી આપતા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સંતો સાથે રહેવાથી જીવનમાં આવતા પરિવર્તન અંગે કરી વાત, તો સ્ટેજ પરથી ગોરધન ઝડફિયાના કર્યા વખાણ.
70માં ફિલ્મફેર એવોર્ડ્સ 2025 ટેકનિકલ અને રાઇટિંગ કેટેગરીના વિજેતાઓની યાદી જાહેર. કિલ ફિલ્મે જીત્યા 5 એવોર્ડ. લાપતા લેડીઝ માટે રમ સંપતને બેસ્ટ બેકગ્રાઉન્ડ સ્કોર, સ્નેહા દેસાઈને બેસ્ટ સ્ક્રીન પ્લે અને ડાયલોગ, આર્ટિકલ 370 માટે આદિત્ય ધર અને મોનલ ઠાકરને બેસ્ટ સ્ટોરી એવોર્ડ. અમદાવાદ શહેરમાં નવેમ્બર માસમાં યોજાશે વિવિધ ફેસ્ટિવલ. લાભ પાંચમ બાદ 10થી 20 નવેમ્બર વચ્ચે યોજાશે festival. Book fair, food festival સહિતનું આયોજન. કાંકરિયા કાર્નિવલ, શોપિંગ ફેસ્ટિવલ અને ફ્લાવર શોનું ડિસેમ્બર માસમાં આયોજન.
Vibrant Gujarat regional conferences અને ટોરેન્ટ ગ્રુપના સ્થાપક યુએન મહેતાના વારસાની કરશે ઉજવણી. 25,000ની મૂડીથી શરૂ કરેલું આ ગ્રુપ આજે 21 અબજ ડોલરની બજાર મૂડી ધરાવતું સામ્રાજ્ય. મહેતા પરિવારે 5 વર્ષમાં રૂપિયા 5,000 કરોડનું દાન આપવાની કરી છે જાહેરાત.
કફ સિરપથી 17 બાળકોના મૃત્યુ બાદ કાર્યવાહી. મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ અને કેરળમાં કફ સિરપ ઉપર પ્રતિબંધ. છિંદવાડામાં દવા કંપની વિરુદ્ધ કેસ દાખલ. એક તબીબની પણ ધરપકડ.
7મી ઓક્ટોબર સુધી સ્થગિત કરવામાં આવી વૈષ્ણોદેવીની યાત્રા. ખરાબ હવામાનની ચેતવણીને ધ્યાનમાં રાખીને યાત્રાને હંગામી ધોરણે સ્થગિત કરવાનો નિર્ણય. 8મી ઓક્ટોબરથી પુનઃ શરૂ કરાશે યાત્રા.
ધોધમાર વરસાદ વરસ્યો. મધ્યપ્રદેશના ધારમાં ચોમેર જળજમાવડો. ઘરોમાં ફરી વળ્યા પાણી, ઘરવખરીને નુકસાન. સોયાબીન, ડુંગળી, લસણનો પાક પાણીમાં ગરકાવ.
ભારે વરસાદ મધ્યપ્રદેશના અનેક વિસ્તારમાં. આગામી 2 દિવસ સુધી જાહેર કરાયું વરસાદનું એલર્ટ. ધોધમાર વરસાદ વરસતા ઉજ્જૈનના અનેક વિસ્તારમાં ભરાયા પાણી. મંદિર પરિસર પણ પાણીમાં ગરકાવ. આસમાની આફતરૂપી વરસાદ તમિલનાડુના અનેક વિસ્તારમાં. થેનીમાં ભારે વરસાદથી મેઘમલાઈ ધોધનું રૌદ્ર સ્વરૂપ. સ્થાનિક પ્રશાસને જાહેર કર્યું એલર્ટ. નીચાણવાળા વિસ્તારને સતર્ક રહેવાની સૂચના.
બિહારના રોહતાસમાં આફતનો વરસાદ. તબાહીના આકાશી દ્રશ્યો આવ્યા સામે. કૈમૂરના પર્વતીય વિસ્તારમાંથી આવતી નદીઓ બની તોફાની. મેદાની વિસ્તારોમાં ફરી વળ્યા છે નદીના પાણી. અનેક મકાન ક્ષતિગ્રસ્ત, વીજ પુરવઠાને અસર.
ધોધમાર વરસાદથી રોહતાસમાં પૂર. અનેક વિસ્તારમાં ભરાયા પાણી. જમુહારની નારાયણ મેડિકલ કોલેજ પરિસર ફેરવાયું તળાવમાં. 100થી વધુ કાર પાણીમાં ગરકાવ.
બિહારના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદ. સીતામઢીમાં ભારે વરસાદથી રસ્તાઓ ફેરવાયા તળાવમાં. પાણી ભરાવાથી અવરજવરમાં મુશ્કેલી. પાણીમાં ફસાઈને અનેક વાહનો બગડ્યા. બિહારનું મુઝફ્ફરપુર થયું પાણી પાણી. ભારે વરસાદથી રસ્તા અને રહેણાંક વિસ્તારમાં ભરાયા પાણી. રેલવે ટ્રેક ઉપર પણ પાણી ભરાતા મુસાફરોની વધી મુશ્કેલી. ઘર અને દુકાનોમાં ઘૂસી ગયા છે વરસાદી પાણી. બિહારના દરભંગામાં ભારે વરસાદથી રસ્તાઓ ઉપર ભરાયા પાણી. પાણી નિકાલની નથી યોગ્ય વ્યવસ્થા. સ્થાનિક પ્રશાસન સામે બેદરકારીનો આરોપ. લોકોને પડી રહી છે મુશ્કેલી.
બિહારના સાસારામમાં ભારે વરસાદ. રેલવે ટ્રેક પર ફરી વળ્યા વરસાદી પાણી. ટ્રેન વ્યવહારને અસર. હાથ ધરાઈ રેલવે ટ્રેક પરથી પાણી હટાવવાની કામગીરી. રેલવે સ્ટેશન પરિસરમાં જળ જમાવડાથી મુસાફરોને હાલાકી.
ધોધમાર વરસાદ બાદ પટનામાં બેસી ગયો રોડ. મીઠાપુર શાકભાજી માર્કેટ નજીક પડેલા ભૂવામાં ખાબકી કાર. વાહનોની અવરજવર કરાઈ બંધ. સ્થાનિક પ્રશાસને હાથ ધર્યું રોડનું સમારકામ. મુશળધાર વરસાદ ઉત્તર પ્રદેશના ચંદોલીમાં. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. માર્ગો પાણીમાં ગરકાવ. હોસ્પિટલ પરિસરમાં ભરાયા પાણી. દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને હાલાકી.
જમ્મુ કાશ્મીરમાં વરસાદની સાથે કરા વર્ષાની મુસીબત. બારામુલ્લામાં વરસાદની સાથે પડ્યા કરા. ભારે પવન અને કરા પડવાથી પાકને નુકસાન. કરા વર્ષાથી સફરજનના ઉત્પાદન પર પડી શકે છે વિપરીત અસર. વધુ એક ભારતીયની અમેરિકામાં હત્યા. ઉચ્ચ શિક્ષણ માટે ડલાસ ગયેલા તેલંગાણાના વિદ્યાર્થીની લૂંટારુએ કરી હત્યા. પોલ ચંદ્રશેખર નામનો યુવક ગેસ સ્ટેશનમાં કરતો હતો કામ. લૂંટારુએ લૂંટફાટ દરમિયાન મારી ગોળી. બરેલી હિંસાના આરોપીઓની ગેરકાયદેસર મિલકતો અંગે કાર્યવાહી વધુ તેજ. આરોપી નફીસ ખાનના ઘર પર ફેરવાયું બુલડોઝર. સૂત્રોના જણાવ્યા અનુસાર વકફ જમીન પર ગેરકાયદે કબજો કરીને બનાવવામાં આવી હતી આ ઇમારત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે લેશે મહારાષ્ટ્રના અહિલ્યાનગરની મુલાકાત. શિરડીમાં સાંઈબાબા મંદિરમાં કરશે પ્રાર્થના. સહકારી ખાંડ મિલના વિસ્તરણ પ્રોજેક્ટનું કરશે ઉદ્ઘાટન. ચૂંટણી આયોગની બિહાર મુલાકાતનો બીજો દિવસ. મુખ્ય ચૂંટણી કમિશનર, રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી, મુખ્ય સચિવ અને ડીજીપી સહિતના અધિકારીઓ સાથે કરશે બેઠક. ચૂંટણીલક્ષી તૈયારીઓ અંગે ચર્ચા. બિહારમાં ભાજપની ચૂંટણી સમિતિની બેઠક. 60 બેઠકો ઉપર થયું મંથન. બીજા દિવસે પણ ઉમેદવારો અંગે ચર્ચા. ચૂંટણી ઢંઢેરો બનાવવા માટે ભાજપનું શરૂ થશે સૂચન અભિયાન. બિહાર જીતવા કોંગ્રેસે પણ કસી કમર. કોંગ્રેસે નિયુક્ત કર્યા પર્યવેક્ષક. અશોક ગેહલોત, ભૂપેશ બઘેલ સહિત અધીર રંજન ચૌધરીને સોંપાઈ જવાબદારી. દાવેદારો અને કાર્યકરો સાથે મળીને કરશે ચર્ચા.
પ્રધાનમંત્રી મોદીએ બિહાર સહિત દેશના યુવાઓ માટે શરૂ કરી 62,000 કરોડની પરિયોજના. નીતિશના નેતૃત્વમાં એનડીએએ બિહારને આરજેડીના કુશાસનમાંથી કરાવ્યું મુક્ત. કેટલાક લોકો જનનાયકનું પદ છીનવી લેવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનો લગાવ્યો આરોપ.
પંજાબથી રાજ્યસભામાં નહીં જાય અરવિંદ કેજરીવાલ. બિઝનેસમેન રાજેન્દ્ર ગુપ્તા હશે આમ આદમી પાર્ટીના ઉમેદવાર. લુધિયાણા પેટા ચૂંટણીમાં સંજીવ અરોરા જીત્યા બાદ ખાલી પડી છે રાજ્યસભાની બેઠક.
બુલડોઝર જસ્ટિસની ટીકા કરનારાને ચીફ જસ્ટિસ ગવઈનો જવાબ. ભારત બુલડોઝર નહીં પણ કાયદાના શાસનથી ચાલે છે. સત્તાનો ઉપયોગ ભેદભાવ માટે નહીં પણ નિષ્પક્ષ સ્વરૂપે થવો જોઈએ. કાયદાનું શાસન માત્ર નિયમો નહીં પણ માર્ગદર્શક હોવાનો પણ ચુકાદામાં ઉલ્લેખ.
અમેરિકામાં શટડાઉન બની રહ્યું છે ન્યૂ નોર્મલ. છેલ્લા 50 વર્ષમાં કુલ 21 વખત શટડાઉન. 1884ના એન્ટી ડેફિશિયન્સી એક્ટ હેઠળ સરકાર કોંગ્રેસની મંજૂરી વગર ડોલર પણ ન ખર્ચી શકે. 4 દિવસના શટડાઉનમાં 30 અબજ ડોલરનું ફંડિંગ રદ. ભારત વિરુદ્ધ નાપાક ચાલ રમવાની પાકિસ્તાનની હરકત. પાકિસ્તાનની સેનાના પ્રમુખ અસીમ મુનીરે અમેરિકાને અરબ સાગરમાં બંદર બનાવવાની આપી ઓફર. ભારતે નિર્માણ કરેલા ચાબહાર બંદરની નજીક બંદર બનાવવાનો આપ્યો પ્રસ્તાવ. 1.2 અબજ ડોલરનો છે પ્રોજેક્ટ. સરક્રીક પર સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહના નિવેદન બાદ પાકિસ્તાનમાં ડર. પાકિસ્તાન નૌકાદળે કરાચી બંદર નજીક અરબી સમુદ્રમાં તાત્કાલિક હાથ ધરી મિસાઇલ ફાયરિંગ ડ્રીલ.
બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટારમર 8 અને 9 ઓક્ટોબરે ભારતની યાત્રાએ. પ્રધાનમંત્રી બન્યા બાદ પહેલીવાર ભારત યાત્રા. મુંબઈમાં પ્રધાનમંત્રી મોદી અને બ્રિટિશ પ્રધાનમંત્રી કીર સ્ટારમર વચ્ચે યોજાશે બેઠક. વિઝન 2030 હેઠળ વિકાસના મુદ્દે કરાશે ચર્ચા.
અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પીસ પ્લાન પર ઇઝરાયલ અને હમાસ થયા સહમત. નેતન્યાહુનો ઇઝરાયલને ગાઝામાં હુમલો રોકવા અંગે નિર્દેશ. ઇઝરાયલના તમામ 48 બંધકને છોડવા ગાઝા તૈયાર. પેલેસ્ટાઇનના અન્ય એકમને સત્તા સોંપવા માટે હમાસની તૈયારી, પરંતુ શસ્ત્રો નીચે મૂકવા અંગે મૌન. ઇઝરાયેલી દળોએ ગાઝા શહેરમાં હમાસની બીજી ટનલ શોધી કાઢી. હોસ્પિટલ નજીક હમાસની મળી ટનલ. હમાસ તેની લશ્કરી પ્રવૃત્તિઓ માટે ટનલનો કરી રહ્યું હતું ઉપયોગ. ગાઝા શહેરમાં જોર્ડનની હોસ્પિટલ્સ નજીક મળેલી ટનલ આશરે 1.5 કિલોમીટર લાંબી. ટનલની અંદર મળી આવ્યા શસ્ત્રો અને અન્ય લશ્કરી સાધનો. હમાસ ટનલનો ઉપયોગ કરી રહ્યું હતું લશ્કરી ચોકી તરીકે. હમાસ દ્વારા રાખવામાં આવેલા બાકીના બંધકોને તાત્કાલિક મુક્ત કરવાની માંગ સાથે તેલ અવીવમાં બંધકના પરિવારોએ કર્યું પ્રદર્શન. ઇજિપ્તમાં શાંતિ કરાર અંગે ચાલી રહી છે વાટાઘાટો. પેલેસ્ટાઇનના સમર્થનમાં ઇટલીમાં વિરોધ પ્રદર્શન. ગાઝા પટ્ટીમાં રાહત શિપમેન્ટના નાકાબંધી પર આક્રોશ કર્યો વ્યક્ત. રેલીમાં 20 લાખથી વધુ લોકો રહ્યા હાજર. બાર્સેલોનામાં પણ પેલેસ્ટાઇનના સમર્થનમાં થયા વિરોધ પ્રદર્શનો. વિરોધ કૂચમાં લગભગ 3 લાખ લોકોએ લીધો ભાગ. ફ્રી પેલેસ્ટાઇનના લગાવવામાં આવ્યા નારા. ઇઝરાયેલી પ્રતિનિધિ મંડળને વાતચીત માટે મોકલવામાં આવ્યું ઇજિપ્ત. નેતન્યાહુએ આશા વ્યક્ત કરી કે હમાસ ટૂંક સમયમાં બાકીના બંધકોને મુક્ત કરવાની કરશે જાહેરાત.
રશિયા અને યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ યથાવત. રશિયન સેનાએ ઉત્તર યુક્રેનના સુમીમાં કર્યો હુમલો. એક પેસેન્જર ટ્રેન અને રેલવે સ્ટેશનને નિશાન બનાવ્યું. ડ્રોનથી હુમલો કર્યો. 30થી વધુ લોકોના મોત, અનેક લોકો ઇજાગ્રસ્ત.
યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ રશિયન સેનાએ કરેલા હુમલાની કરી નિંદા. સોશિયલ મીડિયા પર સળગતી ટ્રેનનો એક વિડીયો પોસ્ટ કર્યો. હુમલાને ગણાવ્યો આતંકવાદ સમાન. આખી દુનિયાએ આ પ્રકારની ઘટનાની નિંદા કરવી જોઈએ તેવી પણ વાત કરી.
સોમાલિયાના રાષ્ટ્રપતિ મહેલ નજીકની જેલ પર હુમલો. અલ કાયદા સાથે જોડાયેલા અલ શબાબ આતંકવાદી જૂથે સ્વીકારી હુમલાની જવાબદારી. જેલમાંથી કેદીઓને મુક્ત કરવાનો કર્યો દાવો. જોર્જિયામાં વિરોધીઓએ રાષ્ટ્રપતિ મહેલમાં પ્રવેશવાનો કર્યો પ્રયાસ. પોલીસ અને વિરોધીઓ વચ્ચે અથડામણ. સરકારી નીતિઓ સામે વિરોધ. વિરોધીઓ પર પાણીની તોપોનો ઉપયોગ.
ઈરાકના એક ગેસ સ્ટેશનમાં પ્રચંડ વિસ્ફોટ બાદ ફાટી નીકળી આગ. અફરાતફરીનો માહોલ. દૂર દૂરથી નજરે પડી રહી છે ઊંચી ઊંચી અગનજ્વાળાઓ. ચોમેરે છવાયું ધુમાડાનું આવરણ. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો.
ઓસ્ટ્રેલિયા સિરીઝ માટેની વનડે માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. શુભમન ગિલને બનાવાયા કેપ્ટન. રોહિત શર્મા પાસેથી છીનવી લેવાયું કેપ્ટન પદ. શ્રેયસ અય્યરને બનાવાયા વાઇસ કેપ્ટન. જસપ્રીત બુમરાહને આપવામાં આવ્યો આરામ.
મોહસિન નકવીને ભારે પડી શકે છે ટ્રોફી ચોરી. એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ પદેથી નકવીને કરી શકાય છે દૂર. આઈસીસીના સભ્ય દેશ વચ્ચે થઈ રહી છે ચર્ચા. 2 અઠવાડિયાની અંદર આવી શકે છે નિર્ણય. આજે મહિલા વનડે વિશ્વકપમાં ટકરાશે ભારત અને પાકિસ્તાન. કોલંબોના પ્રેમાદાસ સ્ટેડિયમમાં રમાશે મેચ. મહિલા ખેલાડીઓ પણ પાકિસ્તાની ટીમ સાથે નહીં મિલાવે હાથ. બીજી તરફ મેચ ઉપર વરસાદનો તોળાઈ રહ્યો છે ખતરો.
જંગલી હાથીઓના ટોળાએ આતંક મચાવ્યો હરિદ્વારમાં. રહેણાંક વિસ્તારમાં હાથીઓનું ટોળું ઘૂસી જતા લોકોમાં ભયનો માહોલ. સ્થાનિકોએ વન વિભાગને કરી જાણ.
રામનગરમાં ગરજિયા દેવી મંદિરના 40 પગથિયા ચડી ગયો એક હાથી. પગથિયા પર હાથીની હિલચાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. 2 કલાક સુધી ઉત્પાત મચાવ્યા બાદ જંગલ તરફ પરત ફર્યો હાથી. રહેણાંક વિસ્તારમાં સિંહના આંટાફેરાથી લોકોમાં ફફડાટ. ગીરગઢડાના જૂડ વડલી ગામમાં રાત્રિના સમયે લટાર મારતા સિંહ સીસીટીવીમાં કેદ. ગ્રામજનોએ વન વિભાગને કરી જાણ.